ને કોલ કર્યા હતા સમાધાન માટેના. આવું ગમન ભુવાજી કહેવા માટે રેડી છે.
તો નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે હાલમાં કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે અને મિત્રો, આ વિવાદ પણ દિવસે ને દિવસે વધતો જાય છે. અને મિત્રો, તમે જે આગળ વિડીયો જોયો તે તમને પૂરો વિડીયો આગળ બતાવીશ, એટલે મિત્રો તમે વિડીયો પૂરો જોજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને કહું કે જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મિત્રો સૌ પ્રથમ તમને વાયરલ વિડીયો જોવા મળે. અને મિત્રો, વિડીયોને પણ તમે આગળ શેર કરી દીજો. તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. અને મિત્રો, કીર્તિબેન પટેલ એવું બોલી રહી છે કે ગમન ભુવાજીનો મારી પાસે કોલ આવ્યો હતો સમાધાન માટે, એવું કીર્તિબેન પટેલ બોલી રહી છે. મિત્રો, તમે જે આગળ વિડીયો જોયો હતી અને તમને વિડીયો પણ આગળ પૂરો બતાવીશ. અને બીજું એવું કીધું છે કે ગમન ભુવાજીએ કે જે પણ મને પૂછશે તે મેં કહીશ કે કીર્તિબેન પટેલને કોલ કર્યો હતો સમાધાન માટે, એવું કીધું છે કીર્તિબેન પટેલે મિત્રો. અને મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે સોશિયલ મીડિયામાં વાયરલ થતો હોય છે તે તમારા સુધી અમે પહોંચાડતા હોઈએ છે. અને આમ તો તમને ખબર છે ખજૂરભાઈ ગરીબ લોકોના ભગવાન છે. અને મિત્રો, રહેવા માટે જેને ઘર નથી તેવા લોકોને પણ ખજૂરભાઈ ઘર બનાવી આપે છે અને બધા લોકોને સેવા ખૂબ જ કરે છે ખજૂરભાઈ. અને મિત્રો, વિવાદ પણ દિવસના દિવસે વધતો જાય છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કીર્તિબેન પટેલના વિડીયો. અને ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવીને તેઓ દરરોજ નવા નવા ખુલાસા ખજૂરભાઈના કરે છે મિત્રો. અને મિત્રો, તમે આ વિવાદ વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરી જરૂર જણાવજો. અને મિત્રો, તમે આ બંનેમાંથી કોણ સાચું લાગે છે તે પણ જરૂર જણાવજો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં. તો તમે સૌ પ્રથમ પહેલાં તમે કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો.
ભુવાજી, કે તમે મને કીધું કે એની ટાઈમ કોઈ પણ બી મને પૂછવા આવે, કોઈ મીડિયાવાળા આવે, તો એને હું ખુલ્લેઆમ કહેવા માટે રેડી છું કે હા ભાઈ, ખજૂરભાઈએ મને સમાધાન માટેના કોલ કર્યા હતા.